નમસ્કાર દોસ્તો, Doctor Gaurang Joshi, international Ayurveda physician, Atharva multi speciality Ayurveda hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી. મિત્રો, આપણે અગત્યના વિષયો ઉપર નાના નાના વિડીયો મૂકીએ છીએ. એ જ રીતે આજનો આપણો મુખ્ય વિષય છે ઊંઘ. અત્યારના ખૂબ જ તણાવભર્યા સમયમાં માણસોને ઊંઘ ના આવવી અથવા તો પૂરતી ઊંઘ ના લેવી એ સૌથી મોટી સમસ્યા છે મિત્રો. પરંતુ આપણી પાસે ગમે એટલું પૈસા હશે, ગમે એટલી પ્રસિદ્ધિ હશે મિત્રો, પરંતુ જો ઊંઘ પૂરી ના મળશે તો મિત્રો બધું વ્યર્થ છે. કારણ કે આયુર્વેદમાં આપણા જીવનના ત્રણ મુખ્ય સ્તંભોમાં આહાર, નિંદ્રા અને બ્રહ્મચર્ય એ ત્રણનો ઉલ્લેખ છે. સૌથી મહત્વનું છે ઊંઘ. ઊંઘ આવવાથી આપણે ખૂબ જ સ્વસ્થ રહી શકીએ મિત્રો. ઊંઘના જે ફાયદા છે, સૌથી મહત્વનો ફાયદો એ છે કે ભાઈ તમારો સ્ટ્રેસ ઘટાડે મિત્રો. માનસિક તણાવ, શરીરની તમામ સિસ્ટમને આરામની જરૂર છે મિત્રો. અત્યારે બધાને સ્ટ્રેસ, કારણ કે સ્ટ્રેસ હોર્મોન કોર્ટિસોલ અને એડ્રિનાલિન એક એક ક્ષણે વધી રહ્યા છે. પેપર વાંચીએ, અખબાર વાંચીએ, ન્યૂઝ ચેનલ જોઈએ, સ્ટ્રેસ હોર્મોન રિલીઝ થતા જાય છે. જો સરસ ઊંઘ લેવી હોય તો સ્ટ્રેસ હોર્મોનને કંટ્રોલ કરવા માટે સારી ઊંઘ જરૂરી છે. તો જ આપણા હેપીનેસ હોર્મોન ડોપામાઇન અને સેરોટોનિન વધશે અને આપણા શરીરને અને મનને ખૂબ જ સરસ મજાનું સ્વાસ્થ્ય પૂરું પાડશે. આપણો મૂડ સારું કરશે, ઇમ્પ્રૂવ આપણો ઇમ્પ્રૂવ અવર મૂડ. આપણા શરીરની અંદર જે ઇન્ફ્લામેશન એ ઘટશે મિત્રો. રિડ્યુસ હાર્ટ ડિસીઝ, આપણને મોટાભાગે હાર્ટ ડિસીઝ થવાની જે શક્યતાઓ છે એ આનાથી ઘટી જશે મિત્રો. કેન્સર થવાના રિસ્ક ઘટી જશે. વિચાર કરો કેટલા બધા ફાયદા છે ઊંઘના. તમારી ઇમ્યુનિટી વધશે મિત્રો, તમારા બ્રેઇનની મેમરી વધશે, તમારી મેમરી પાવર વધશે, તમારું ફેટ ઘટશે, તમારા શરીરનું વજન ઘટશે. મિત્રો, જરૂરી નથી કે વજન ઊંઘવાથી વધે, પણ હા એટલું છે, દિવસના ઊંઘવાથી વજન વધશે, રાત્રે સારી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે મિત્રો. ઘણા લોકોના બધા પ્રશ્નો હોય છે, પરંતુ આપણા શરીરની અંદર જે મોટાભાગના જે રોગો થાય છે ઇન્ફ્લામેશન, સોજા આવવાને કારણે થાય છે. એટલે સરસ ઊંઘ જો તમે લેશો તો તમારી ઊંઘ સરસને કારણે તમારા શરીરની અંદર જે ઇન્ફ્લામેશન છે ઓછું થશે અને તમે રોગમુક્ત રહી શકશો. ઘણા બધા જે સિરિયસ હેલ્થ ઇસ્યુઝ છે, diabetes, obesity, stress, heart disease, આ બધા રોગોથી જો તમારે દૂર રહેવું હોય તો પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે મિત્રો. વજન આજના સમયમાં, કોલેસ્ટ્રોલ, આ બધા આપણા બહુ જોરદાર પ્રોબ્લેમો છે મિત્રો, અને એની પાછળ આપણે લાખો રૂપિયા ખર્ચીએ છીએ. પરંતુ જો ઊંઘ વ્યવસ્થિત લઈએ, ઊંઘનો સમય જાળવીએ મિત્રો, તો આપણને આટલા બધા હેલ્થ બેનિફિટ્સ, તમે હૃદય રોગ, તણાવ, સ્ટ્રેસ, તમારું ઇમ્યુનિટી વધે, તમે કેન્સર જેવા રોગોથી પણ દૂર રહી શકો. આટલા બધા ફાયદા હોય તો આપણે ચોક્કસ ઊંઘ સારી લેવી જોઈએ. હવે ઊંઘ એજ વાઇઝ તમને બતાવું તો સાવ નાના બાળકો, જેને આપણે કિડ્સ કહીએ, એને ઊંઘવાનો સમય છે એટલીસ્ટ રાત્રે આઠથી નવ વાગે એને સૂઈ જવું જોઈએ. ટીનેજ એટલે કે જે યુવાની તરફ જઈ રહ્યા છે એ લોકોએ રાત્રે નવથી દસ વાગે સૂઈ જવું જોઈએ. આપણે એડલ્ટ્સ, આપણે એટલીસ્ટ બાય દસ વાગે સૂઈ જવાની ટેવ પાડવી જોઈએ મિત્રો. હવે ઘણા લોકો એમ કહે છે કે ઊંઘ નથી આવતી તો શું કરવું? તો હું તમને એની પણ ટિપ્સ આપું. પહેલાં તો સાંજે તમારે એટલીસ્ટ ડિનરનો ટાઈમ સુવાના ત્રણ કલાક પહેલાં લઈ લેવો. એટલે તમારે સાંજનું ડિનર જો દસ વાગે સૂવું હોય તો એટલીસ્ટ બાય સાડા છથી સાત વાગે જો તમે ડિનર લેશો ને તો તમારું ખાવાનું સરસ મજાનું પાચન થશે અને તમને ઊંઘ સારી આવશે. એટલે ડિનર અને ઊંઘવાના સમય વચ્ચે એટલીસ્ટ ત્રણ કલાકનો. તો મિત્રો, દસ વાગે સૂતા પહેલાં ઘણાને ઊંઘ નથી આવતી તો તમારે શું કરવું, ઘણા મને પૂછે છે. તો પગના બંને તળિયામાં તલના તેલનું માલિશ દસેક મિનિટ તમે કરશો, સરસ ઊંઘ આવશે. એક સરસ એક્સરસાઇઝ બતાવું છું, એ પણ તમે જુઓ. કશું કરવાનું નથી, આંખ બંધ કરી, જમણું નસકોરું બંધ કરી, ડાબા નાકે શ્વાસ લેવાનો છે. પાંચ વખતથી ચાલુ કરીને પંદરથી વીસ વખત સુધી તમે કરી શકો, એનાથી વધારે કરવાનું નથી. આ એક્સરસાઇઝ મેં બતાવી છે, એક પ્રકારનો પ્રાણાયામ છે મિત્રો, કશું નવું નથી. આ એક્સરસાઇઝ તમે કરશો, તમારા બધા સ્ટ્રેસ હોર્મોન્સ ગાયબ થશે, હેપી હોર્મોન્સ વધશે અને તમને સરસ મજાની ઊંઘ આવશે મિત્રો. સાંજના સમયમાં spicy food, fast food, junk food આ બધું છોડજો, સાત્વિક આહાર લેજો અને મેં બતાવેલી આ બે ટેકનિક્સ તમને સરસ મજાની ઊંઘ આપશે. તો મિત્રો, આ રહ્યા ઊંઘના ફાયદા. તો આપ સૌએ હૃદય મુક્ત હૃદયરોગ મુક્ત રહેવું હોય, obesity, cholesterol, cancer, stress, ડાયાબિટીસ, આ બધા રોગોથી દૂર રહેવું હોય તો આજથી જ સરસ ઊંઘ લેવાનું સ્ટાર્ટ કરો. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો, વધુને વધુ લોકો સુધી પહોંચાડો. ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.